કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજ સો સો વર્ષોના વાણા વાઈ ગયા, તોય જાણે હજુ કાલ સવારની વાત રે. સહજાનંદ સ્વામી... ગઢપુર જોતા જ શ્રીજી મને સાંભરે. ગઢપુર જોતા જ શ્રીજી મને સાંભરે. એના એ દરબાર, એના એ ઓરડા, એના એ તોરણ સાંકળા હિંડોળા ખાટ રે. સહજાનંદ સ્વામી... ગઢપુર જોતા શ્રીજી મને સાંભરે. એનો એ લીમડો ને અક્ષર ઓરડી, એના એ ગાદી તકિયા રંગત પા પાટ રે. સહજાનંદ સ્વામી... ગઢપુર જોતા શ્રીજી મને સાંભરે. સાધુ બ્રહ્મચારી પાળે સાથમાં, સાધુ બ્રહ્મચારી પાળાની સાથમાં, ખાંતિલો અહીં ખેલતા રંગ ખેલ રે. સહજાનંદ સ્વામી... ગઢપુર જોતા શ્રીજી મને સાંભરે. આજે સુનો દરબાર સુનાએ ઓરડા, સુના દિશે આજ ઘેલાના ઘાટ રે. સહજાનંદ સ્વામી... ગઢપુર જોતા શ્રીજી મને સાંભરે. લક્ષ્મીવાડી લાડીલા લાલની પોઢ્યા શ્રીજી પાતળિયો મુજ પ્રાણ રે. સહજાનંદ સ્વામી શ્રી સહજાનંદ સ્વામી... ગઢપુર જોતા શ્રીજી મને સાંભરે. ગંગાજળીએ હરિને ગોતિયા, જળશ્રયામાં જોયા જીવન પ્રાણ રે. સહજાનંદ સ્વામી... ગઢપુર જોતા શ્રીજી મને સાંભરે. ગુણિયલ મૂર્તિ રે ગોપીનાથની દર્શન કરે શાંત દિલ થાય રે. સહજાનંદ સ્વામી... ગઢપુર જોતા શ્રીજી મને સાંભરે.
માર્ગે કર જોડી માધવ દાનજી. શ્રીજી સદાયે રહેજો મારી સહાય રે સહજાનંદ સ્વામી... ગઢપુર જોતા શ્રીજી મને સાંભરે. આજ સો સો વર્ષોના વાણા વાઈ ગયા તોય જાણે હજુ કાલ સવારની વાત રે સહજાનંદ સ્વામી... ગઢપુર જોતા શ્રીજી મને સાંભરે. બોલો શ્રીજી મહારાજની જય.